નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ મહાનગરપાલિકા એક પછી એક કામમાં નિષ્ફળ નીવડી. આદીપુરના ભરચક એરિયો ગણાતો પાંચ બી અને રોટરી સર્કલ, મહારાણા પ્રતાપ ગાર્ડન અને રિલાયન્સ પંપની બિલકુલ સામે ગટરો ઉભરાતી જોવા મળી. જ્યાં ગટર ઉભરાય છે ત્યાંથી petrol pump, Guru Nanak school, સેવી સ્કૂલ, નાથાની હોસ્પિટલ જવા માટેનો મેન રસ્તો છે. એકલું ગટરનું પાણી વહે છે ત્યાં પગપાળા નીકળી શકાય એમ નથી, પણ આ ગટરનું પાણી ઉભરી વરસાદના નાળામાં જાય છે અને નાળાની બાજુમાં બિલકુલ મહારાણા પ્રતાપ ગાર્ડન આવેલ છે, જે સાંજના ટાઈમે બાળકો રમવા આવે છે. શું મહાનગરપાલિકાના અધિકારીઓને આ ગટર દેખાતી નથી કે શું ભયંકર રોગચાળો ફાટશે એના પછી મહાનગરપાલિકા અને આરોગ્ય તંત્ર જાગશે? જ્યાં ગટર ઉભરાય છે તેના પાંચસો મીટર દૂર બે સ્કૂલ અને હોસ્પિટલ અને ગાર્ડન આવેલ છે. આ ગટરોથી પરેશાન છે ત્યાં સ્થાનિક રહેઠાણના મકાન માલિકો અને સ્કૂલ જતા બાળકો, સ્થાનિક રહેવાસીઓની જાણવા મળ્યું કે રજૂઆત કેટલી વાર કરેલ છે પણ મહાનગરપાલિકાનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. એમને એમના પગારથી મતલબ છે, કામથી નહીં, એવું જાણવા મળ્યું છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.